નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો જામજોધપુર 1191થી 2031, સાવરકુંડલા 1500થી 2100, મેંદરડા 1400થી 1893, ભેસાણા 1001થી 1991, ઉપલેટા 1600થી 1635, વિસાવદર 1725થી 2001, બાબરા 1510થી 1900, રાજકોટ 1550થી 2050, ધારી 1200થી 1900, તળાજા 1600થી 2101, અમરેલી 1150થી 2220, જેતપુર 1050થી 2046, ગોંડલ 1301થી 2161, જુનાગઢ 1200થી 2058, મહુવા 600થી 2130, પાલીતાણા 1510થી 1725, કોડીનાર 1500થી 1855, બોટાદ 1700થી 2151, ભાવનગર 1725થી 2202, જામખંભાળિયા 1550થી 1816, વિજાપુર 1000થી 1400, જામનગર 1600થી 2050, જસદણ 1200થી 1970, ઊંઝા 1801થી 2100. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.